સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં છેલ્લા 7 વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળે છે. 2017-18માં જ્યાં માત્ર 19 વિદ્યાર્થીઓ પ્રવેશ લીધો હતો, આજે 2025-26માં એ સંખ્યા વધીને 90 સુધી પહોંચી છે. આ વૃદ્ધિ પાછળ ફક્ત એક વિષયની લોકપ્રિયતા નહીં, પરંતુ ભવનના અધ્યક્ષ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા સુસંગત પ્રયાસોનો પણ મોટો ફાળો છે. ગુણવત્તાયુક્ત શિક્ષણથી માંડીને સંશોધન, પ્લેસમેન્ટ, વર્તમાનગત અભ્યાસક્રમ અને પ્રાયોગિક અભ્યાસ જે મનોવિજ્ઞાન વિદ્યાર્થીઓ માટે વધુ આકર્ષક બન્યું છે. રાજકોટના મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 7 વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. 2017-18માં 19 વિદ્યાર્થીઓએ એડમિશન લીધું હતું, જ્યારે આજે 2025-26માં એમએ અને ડિપ્લોમા કુલ 90 વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે. એડમિશનની સંખ્યા વધવા પાછળ મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓના સક્રિય અને સંકલિત પ્રયાસોનું પરિણામ છે. અધ્યક્ષ અને અધ્યાપકો દ્વારા કરવામાં આવેલા પ્રયાસો ગુણવત્તાયુક્ત શિક્ષણ પર અધ્યક્ષ અને અધ્યાપકોએ હંમેશા ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રાધાન્ય આપ્યું છે.
નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોગસણ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટ. આ વર્ષે મનોવિજ્ઞાન ભવનની અંદર લગભગ અત્યાર સુધીમાં હજુ એક રાઉન્ડ બાકી છે, ત્યાં 85 જેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું છે. આમ જોઈએ તો 2019થી લઈને અત્યાર સુધીમાં સતત ને સતત મનોવિજ્ઞાન ભવનની જે સંખ્યા છે એમાં વધારો થતો ગયો છે. એક સમય હતો કે અમારા ભવનની અંદર 19ની શરૂઆતની અંદર જ અમારા ભવનની અંદર 18ની સંખ્યા હતી ને આજે 85એ પહોંચી છે. એની પાછળ મનોવિજ્ઞાન ભવનના અધ્યાપકોના પ્રયાસો, વિદ્યાર્થીઓની જે લોકજાગૃતિના અને સર્વેના જે કાર્ય કરે છે તે અને લોકોની અંદર મનોવિજ્ઞાન વિષય પ્રત્યેનો એક નવી આશા જાગી છે. આ બધા જ કારણે મનોવિજ્ઞાન ભવનની સંખ્યા જે છે એ ખૂબ વધી ગઈ છે. આ વખતે અમારા ઇન્ટેક કરતાં ડબલથી પણ વધારે સંખ્યા થઈ છે. ટોટલ ઇન્ટેક અમારે 40ની છે, એની સામે એ અત્યારે 85 જેટલા એડમિશન થયા છે અને હજુ પણ મને લાગે છે કે છેલ્લો રાઉન્ડ છે તેમાં પણ 4, 5 એટલે કે 90 સુધીની સંખ્યા પહોંચે એવું મનોવિજ્ઞાન ભવનની અંદર થવા જઈ રહ્યું છે.